નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસને બુધવાર. શાકભાજીના બજાર ભાવ તમને જણાવી દઉં તો ગોંડલ માર્કેટ શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે. ગાજર સો રૂપિયાથી બસો રૂપિયા સુધી, ફ્લાવર એકસો સાઠ રૂપિયાથી સોળસો રૂપિયા સુધી, ગુવાર સિંગ છસો રૂપિયાથી ચૌદસો રૂપિયા સુધી, કોબી વીસ રૂપિયાથી ચારસો રૂપિયા સુધી, ભીંડો પાંચસો વીસ રૂપિયાથી એક હજાર રૂપિયા સુધી, કારેલા ત્રણસો વીસ રૂપિયાથી છસો રૂપિયા સુધી, કાકડી સો રૂપિયાથી ચારસો રૂપિયા સુધી, આદુ છસો રૂપિયાથી નવસો રૂપિયા સુધી, ટમેટાં વીસ રૂપિયાથી બસો રૂપિયા સુધી, મરચાં બસો રૂપિયાથી ચારસો રૂપિયા સુધી, લીંબુ આઠસો રૂપિયાથી ચોવીસો રૂપિયા સુધી, બટેકા એકસો સાઠ રૂપિયાથી બસો એંસી રૂપિયા સુધી. તો આ હતા ગોંડલ માર્કેટના શાકભાજીના બજાર ભાવ. કાકડી પાંચસો રૂપિયાથી છસો રૂપિયા સુધી, ડુંગળી સો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી, ટમેટાં સો રૂપિયાથી એકસો ચાલીસ રૂપિયા સુધી, મરચાં પાંચસો રૂપિયાથી છસો રૂપિયા સુધી, લીંબુ સત્તરસો રૂપિયાથી બાવીસો રૂપિયા સુધી. તો આ હતા મોરબીના શાકભાજીના બજાર ભાવ. અમરેલીના શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે. ચોળી છસો રૂપિયાથી આઠસો રૂપિયા સુધી, દૂધી ત્રણસો રૂપિયાથી ચારસો રૂપિયા સુધી, ફ્લાવર એકસો દસ રૂપિયાથી એકસો સાઠ રૂપિયા સુધી, ગુવાર સિંગ ચારસો રૂપિયાથી એક હજાર રૂપિયા સુધી, કોબી સિત્તેર રૂપિયાથી નેવું રૂપિયા સુધી, રીંગણ ચારસો રૂપિયાથી પાંચસો રૂપિયા સુધી, ભીંડો સાતસો વીસ રૂપિયાથી નવસો વીસ રૂપિયા સુધી, સરગવો બસો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી, ડુંગળી સો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી, ટમેટાં સો રૂપિયાથી એકસો ચાલીસ રૂપિયા સુધી, મરચાં ત્રણસો વીસ રૂપિયાથી ચારસો વીસ રૂપિયા સુધી, લીંબુ ચોવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. તો આ હતા અમરેલીના શાકભાજીના બજાર ભાવ.
રાજકોટ શાકભાજીના બજાર ભાવ આ પ્રમાણે છે. સોળી પંદરસો રૂપિયાથી અઢારસો પચાસ રૂપિયા સુધી, ફ્લાવર બસો રૂપિયાથી ચારસો રૂપિયા સુધી, ગુવાર સિંગ બારસો રૂપિયાથી અઢારસો રૂપિયા સુધી, રીંગણ ચારસો રૂપિયાથી છસો રૂપિયા સુધી, ભીંડો આઠસો રૂપિયાથી એક હજાર રૂપિયા સુધી, કારેલા ચારસો રૂપિયાથી સાતસો રૂપિયા સુધી, કાકડી ચારસો રૂપિયાથી છસો રૂપિયા સુધી, ડુંગળી પંચોતેર રૂપિયાથી બસો પંચોતેર રૂપિયા સુધી, ટમેટાં સો રૂપિયાથી બસો ચાલીસ રૂપિયા સુધી, મરચાં ચારસો રૂપિયાથી છસો રૂપિયા સુધી, લીંબુ તેરસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી, બટાકા એકસો ત્રીસ રૂપિયાથી ત્રણસો વીસ રૂપિયા સુધી. તો આ હતા રાજકોટ શાકભાજીના બજાર ભાવ. મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.